સરકારી આયુર્વેદ હોસ્પિટલ પાણીગેટ દ્વારા આજરોજ વડોદરા શહેરના મધ્યસ્થ જેલ ખાતે પોલીસ કર્મચારીઓ અને તેમના પરિવારના સભ્યો માટે પ્રકૃતિ પરીક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આયુષ મંત્રાલય, ભારત સરકાર દ્વારા દર વર્ષે તારીખ છવ્વીસમી નવેમ્બરથી તારીખ પચીસ ડિસેમ્બર દરમિયાન એક મહિના સુધી સમગ્ર દેશમાં આયુર્વેદ હોસ્પિટલ થકી પ્રકૃતિ પરીક્ષણ અભિયાન હાથ ધરવામાં આવે છે. ત્યારે વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલા સરકારી આયુર્વેદિક હોસ્પિટલ દ્વારા આ પ્રકૃતિ પરીક્ષણ અભિયાન અંતર્ગત આજે પોતાની ફરજમાં વ્યસ્ત રહેતા તથા પરિવારના સભ્યો માટે સમય કાઢી ન શકતા પોલીસ કર્મીઓ તથા તેઓના પરિવાર માટે શહેરના મધ્યસ્થ જેલ પરિસરમાં પ્રાકૃતિક પરીક્ષણ, ચેકઅપ તથા નિદાનનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ તથા તેઓના પરિવારને લાભ લીધો હતો. અહીં આયુર્વેદ હોસ્પિટલના ઇન્ટર્ન તબીબો દ્વારા પ્રકૃતિ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સરકારી આયુર્વેદ હોસ્પિટલ પાણીગેટના મુખ્ય તબીબી અધિકારી ડોક્ટર માનસી મોદીએ વિસ્તૃત માહિતી આપી હતી. સાથે જ તેમણે લોકોને પ્રકૃતિ પરીક્ષણ માટે આયુર્વેદ હોસ્પિટલ પાણીગેટ ખાતે નિઃશુલ્ક સેવા આપતી હોય તેનો લાભ લેવા માટે અપીલ પણ કરવામાં આવી હતી.
એક અમે જે પ્રોગ્રામ ગોઠવવામાં છે એમાં તો એ તકલીફ ફાયદો એ છે કે લોકોનો એડવાન્સમાં કઈ રીતે પોતાની સારવાર મળી રહે અને અમારો સ્ટાફ જે છે કાયમ બીજી રહેતો હોય છે, એને બહાર જવામાં આ તકલીફ નથી. પણ જો આ કેમ્પમાં અમારે જેલના કેમ્પની અંદર યોજાયો તો બધાને માટે બહુ સારામાં સારું છે અને બહુ આના પછી જે કંઈ નવા કંઈ પ્રોગ્રામ હશે ને એ આજનો પ્રોગ્રામ રાખતા હશે તો અમે એનામાં એક્સેપ્ટ કરવામાં. આ વડોદરા સેન્ટ્રલ જેલના જેલ સ્ટાફના કમ્પાઉન્ડમાં રાખેલું છે, એ તમામ પરિવારને આ બધો એનો લાભ મળે છે.
જાડેજા, શું માનો છો કે પ્રકારે આ ભારત સરકાર દ્વારા કેમ્પ આયોજન થયું છે? પોલીસ તરીકે અને વ્યક્તિ તરીકે કઈ રીતે જુઓ છો? કારણ કે આખા દિવસમાં લાઈફ હરણફાળ હોતી હોય છે, તેમાં સ્ટ્રેસમાં પણ હોય છે, કેટલું ફાયદાકારક માનો છો?
બહુ ઘણું ફાયદાકારક છે, કારણ કે અત્યારે જોબ જે થઈ છે સમય મળતો નથી, તો સામેથી જે આપને મળતું હોય છે તો બહુ સારામાં સારું છે, કારણ કે અમે ટાઈમ આપી શકતા નથી, પરિવારને સાથે લઈ જઈ શકતા નથી, કદાચ એને જવું હોય તો બહુ પ્રોબ્લેમ થાય. આ તો બહુ સરસ છે કે જે આ આપણે સામેથી જ આપને સારવાર માટેનું જ્ઞાન મળે છે કે કઈ રીતે શું કરવું, બધું બહુ સરસ છે.
ઓકે.
ગવર્મેન્ટ આયુર્વેદ હોસ્પિટલ પાણીગેટ વડોદરાથી અને અમે આજે અ, વડોદરા મધ્યસ્થ જેલ, સેન્ટ્રલ જેલ ખાતે ખૂબ જ મોટા પાયા ઉપર મેગા કેમ્પ એટલે કે પ્રકૃતિ પરીક્ષણ અભિયાન, જે આપણા ભારત સરકાર માનનીય લાડીલા શ્રી નરેન્દ્રભાઈ મોદીએ છવ્વીસમી નવેમ્બરથી પચીસમી ડિસેમ્બર સુધી એક મહિના દરમિયાન ખૂબ જ વા- વાગતે વાજતે એમણે જે આ અભિયાન શરૂ કરેલું છે, તે નિમિત્તે અમે લોકોને મોટી સંખ્યામાં ફાયદો મળે તે માટે અ, અત્રે ઉપસ્થિત અમારા ઇન્ટર્ન ડૉક્ટર્સની ટીમ સાથે અમે હાજર છીએ.
મિત્રો, હું આપને જણાવવા માંગીશ કે પ્રકૃતિ પરીક્ષણ શું છે. તો એ ફ્યુચરમાં તમારા ડિસીઝનું ડિટેક્ટ કરી અને પ્રિવેન્શન કરશે. Prevention is better than cure. Ayurveda એના જ માટે છે. આજે આપણા પ્રધાનમંત્રી શ્રી દેશમાં અને વિદેશમાં આયુર્વેદનો પાયો ખૂબ જ મજબૂત કરવા માગે છે, તો આપણે સૌએ ફાળો આપવો જોઈએ. આયુર્વેદની અંદર ત્રણ પ્રકૃતિ બતાડી છે, વાયુ, પિત્ત અને કફ. તો એ ત્રણમાંથી કોઈ પણ એક અથવા બે અથવા ત્રણે ત્રણ પ્રકૃતિ આપણા શરીરમાં હોઈ શકે છે. તો આપણો કોઠો કેવો છે તે આપણે જાણશું તો એને રિલેટેડ આપણે ઋતુ પ્રમાણે આહાર વિહારનું પાલન કરી શકશું અને જે viral ઇન્ફેક્શન્સ થાય છે અથવા ફ્યુચરમાં ડાયાબિટીસ છે, બીપી થવું અથવા કોલેસ્ટ્રોલ થવું અથવા હૃદયની અલગ અલગ બીમારીઓ થવી કે આર્થરાઇટિસ થવું, એ બધાથી આપણને પ્રિવેન્શન મળી રહે છે. તો હું આપને આજના દિવસે એ જ સંદેશો આપીશ કે આપણે માનનીય પ્રધાનમંત્રી શ્રીના આ મહાન અભિયાનમાં જોડાઈએ અને લોકોને બને તેટલું જાગૃત કરીએ. અને હું આપ સૌને આ માટે અમારી ગવર્મેન્ટ આયુર્વેદ હોસ્પિટલ જે પાણીગેટ ખાતે છે, જે ટોટલી સરકારી છે, ત્યાં અમે સૌ ડૉક્ટરો નિઃશુલ્ક નિદાન અને સારવાર આપી રહ્યા છે. તો આપ આજે જ પધારો, તમારી પ્રકૃતિનું પરીક્ષણ કરાવો. તેને અનુરૂપ અમે લોકો બુકલેટ પણ આપીએ છીએ કે તમારી જે પણ પ્રકૃતિ આવે એ રિલેટેડ તમને નોટ્સ આપવામાં આવશે પીડીએફમાં કે તમારે શું ધ્યાન રાખવું. તો આપ પધારો અને હું આપ સૌને નમ્ર વિનંતી કરું છું. જય ધન્વંતરી.